31 ડિસેમ્બરને લઈ પોલીસ સતર્ક બની છે. તહેવારોની સિઝનમાં રાજ્યમાં ગેરકાયદેસર આંતરરાજ્ય બોર્ડરો પરથી દારૂ ઘુસાડવામાં આવતો હોય છે, જેને લઈ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જેમાં પોલીસ દ્વારા છેલ્લા 25 દિવસમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ 1 કરોડનો દારૂ તથા 1.75 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. મહત્વનું છે કે ગુજરાતમાં સૌથી વધુ શામળાજી બોર્ડર વિસ્તારમાં રાજસ્થાનથી દારૂ લાવવાના પ્રયાસો થતા હોય છે. હવે જ્યારે 2023નું વર્ષ વિદાય લઈ રહ્યું છે અને નવા વર્ષ 2024ને આવકારવા યુવાધન ઉત્સાહમાં હોય છે, ત્યારે બુટલેગરો દ્વારા પણ ગેરકાયદેસર રાજ્યમાં દારૂ ઘુસાડવામાં આવતો હોય છે, જે મામલે પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
આગામી 31stની ઉજવણીને લઈને Aravalli જિલ્લા પોલીસ અગાઉથી જ સતર્ક બની છે. ખાસ કરીને જિલ્લા પોલીસ દ્વારા જે રાજ્યને જોડતી જે સરહદની ચેકપોસ્ટ છે તેની ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હાલ અત્યારે આપણે શામળાજી નજીકની રતનપુર ચેકપોસ્ટ ઉપર છીએ. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે રાજસ્થાનમાંથી જે ગુજરાતમાં પ્રવેશતા નાના મોટા જે વાહન છે, વાહનોની અંદર ભરેલ માલ સામાન તેમજ અંદર બેઠેલા મુસાફરોની હાલ પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને છેલ્લા એક મહિનાની અંદર Aravalli જિલ્લા પોલીસ દ્વારા આ શામળાજી બોર્ડર ઉપરથી 1 કરોડથી વધુ રકમનો જે દારૂ હતો તેનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારે હાલ 31stની ઉજવણીની અંદર દારૂની રેલમ છેલમ અટકે અને કોઈ પણ પ્રકારની બદી ન ફેલાય, શાંતિપૂર્ણ માહોલમાં 31stની ઉજવણી થાય તે માટે Aravalli જિલ્લા પોલીસ સજ્જ બની છે. Vipul Rana, Gujarat first, Aravalli.